હિરણ્યકશ્યપુએ કે આની સાથે જા ભણવા, આસુરી વિદ્યા ભણાવવાની બધી આસુરી વિદ્યા. સંડામકની સાથે ભણવા મોકલ્યો પ્રહલાદને. ભણવા માટે ગયો. સંડામર્ક જે ભણાવે એથી કંઈક એક જ બ્રહ્મ છે આ જગતમાં, જેને માના ગર્ભના સંસ્કારો છે. ભણવાના થોડાક દિવસો વીત્યા, હિરણ્યકશ્યપુને થયું કેવું ભણ્યો છે. આપણે આપણા છોકરાને મૂકીએ નિશાળમાં, એટલે કેવું ભણ્યો છે, આને શેમાં રસ છે, અને કઈ લાઈન લેવડાવવી, એને ભણવામાં શું સારું લાગ્યું. બાળકને ભણાવવું હોય ને, આ અસુર હતો ને એને ખબર હતી કે બાળકને કેમ ભણાવાય, આપણને ખબર નથી. બાળકની રુચિને પહેલા જુઓ. હવે મા બાપને સાત ચોપડી ભણ્યા હોય અને છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં મૂકે, શું દશા થાય? પોતે તો સાત ચોપડી ભણ્યા છે, બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવો છે, શક્ય નથી. અને ભણતર તો તમારી માતૃભાષામાં જ હોવું જોઈએ. અંગ્રેજી કામની ભાષા છે, એનો વિરોધ નથી, પણ તમે બાળકને એવી રીતે ઘડતર કરો કે એને ગુજરાતી સમજાય નહીં, ગુજરાતી બોલાય નહીં, ગુજરાતી વાંચે નહીં, તો શું એનું પરિણામ શું આવવાનું? તમારું કુલ, તમારા સંસ્કારો, તમારા ધર્મ ગ્રંથો એ કેવી રીતે સમજશે? એ બહુ જરૂરી છે. દસમામાં બાળક આવે એટલે આપણે તારે સાયન્સ જ લેવાનું છે. હવે એની એની કેપેસિટી છે કે નહીં એ આપણે જાણ્યું નથી, એને શેમાં રુચિ છે જાણ્યું નથી. આપણે થોપી બેસાડ્યું, તારે સાયન્સ લેવાનું છે. હવે તમે વિચાર કરી લો એના ઉપર. અને એમાંય પાછા આપણા પાડોશી તો બહુ સારા હોય, મારો છોકરો તો પંચાણું ટકા લાવ્યો. હવે પાડોશીનો પંચાણું ટકા લાવ્યો છે અને એમાં આપણે આપણાને અડધો કરી નાખી છીએ.
એની રુચિને જાણો કે આને બસ આ તો આજે સાયન્સ જ લેવાનું, એન્જિનિયરિંગ જ ભણવાનું, પછી એ કંઈ વેંતનો ન રહે, અધકચરો રહે. એની રુચિને જાણો, એની સ્કૂલમાં જાઓ, એના શિક્ષકને પૂછો, ઘરમાં એના જે વ્યવહારો છે એના ઉપરથી તમને ખબર પડે કે આપણા બાળકને શેમાં રુચિ છે. જે વિષય, જે સબ્જેક્ટ એને ગમતો હોય, જેમાં ખેલકૂદ કરતો હોય, તો એવી એકેડેમીમાં એને મોકલો, એમાં એ ચોક્કસ સફળ થશે. પણ તમારે એને સાયન્સ લઈને ફર્સ્ટ ક્લાસ જ લાવવો છે, નહીં આવે. આપણે થોપી બેસાડી છે. અને હવે તો છોકરાઓને ભણવા મોકલવા પાંચ સાડા પાંચ વર્ષ પછી છોકરું સ્કૂલમાં જાય, ત્યાં સુધી એને તમારે તમારા ઘરના વાતાવરણમાં જ રાખવું પડે. આપણે તો અત્યારે લગભગ અઢી વર્ષે જાય છે, કેવું નર્સરી, હા અઢી વર્ષે, અઢી વર્ષે હજી જેને માના ખોળાની જરૂર છે, માના અને પિતાના વાલની જરૂર છે, એનું હજી શૈશવ ખીલ્યું નથી, હજી બાળ વૃત્તિઓ છે, અને અઢી વર્ષે નર્સરીને જે કાંઈ થતું હોય તે. હવે તમે વિચાર કરી લો, એ બાળકની જે અંદરની શક્તિ છે એ કેવી રીતે ખીલે? એને મુક્ત રહેવા દો. હવે તો કંઈક દોઢ દોઢ વર્ષનું થઈ ગયું છે, લઈ જાય ત્યાં દૂધની બાટલી પાઈને આખો દી રાખે તો સારું છે, નકર હવે મા પેટમાં લઈને ભણવા જશે, મને તેવું લાગે છે. હવે એક યુગ એવો આવશે, સાડા પાંચ પાંચ વર્ષ તો પાક્કા એને એ રીતે ભણાવો, પેલા રહેવા એનું શૈશવ ખીલવા દો, તો જ એના મગજનો વિકાસ થાય. તમે દોઢ વર્ષનો બે વર્ષનો હોય ને એને તમે મૂકી દીધો છે, પાંચ વર્ષ સુધી બાળકની અવસ્થા એવી છે કે એની માં છે એ જ એને પાઠ ભણાવી શકે, એ જ સંજ્ઞા એની માં જ એને જાણી શકે. પણ આપણે તો એવો ક્રેઝ આવ્યો છે કે પાડોશીનો છે તો આપણે મોકલો.
પછી બાળક તમે અઢી વર્ષથી એને ઘર બહાર કાઢી દીધું હોય, તમારો પ્રેમ ભર્યો હાથ એના ઉપર નથી ફર્યો, તમારું વાલ નથી મળ્યું, એનું શૈશવ તમે છીનવી લીધું. પછી બાળક શું કરે? તમારું ગઢપણ છે ને છીનવી લે. પછી પરિણામ એ આવે, કોઈ દેખાદેખી નહીં આવે. બેટા હોમવર્ક કર્યું? હા. એટલો બધો બોજો આપણે નાખી દઈએ છીએ બાળક ઉપર કે એનો માનસિક વિકાસ નથી થતો. અત્યારે તમે ગ્રેજ્યુએટ કરેલો હોય ને એને કહેજો કક્કો બોલ, નહીં આવડે. ગેરંટીથી કહું છું તમને, ક ખ ગ ઘ છ નહીં આવડે એને કક્કો. ગોખણ પટ્ટી થઈ ગઈ છે, ગણતર વાળું જ્ઞાન નથી, ગોખણ પટ્ટી. પેલા તો તમારા લોહીના જે સંસ્કારો છે એ મુજબ એની લાઈન લેવડાવો, સો ટકા એ બાળક સક્સેસ થશે. હાથ પેઢીમાં કોઈ ડૉક્ટર ન થયું હોય અને પછી આપણે એને થોપી બેહાડી તારે ડૉક્ટર જ થવાનું છે, બરાબર? પછી બિચારો કમ્પાઉન્ડર એ ન થઈ શકે.